કાકાસાહેબ કાલેલકર અને હિમાલયનો પ્રવાસ. કાકાસાહેબ કાલેલકર એ આપણા ગાંધી યુગના શ્રેષ્ઠ પ્રવાસ લેખક છે. એમનું હિમાલયનો પ્રવાસ પુસ્તક ગુજરાતી પ્રવાસ સાહિત્યની પ્રશિષ્ટ કહો કે ઉત્તમ કૃતિ તરીકે પ્રતિષ્ઠા પામેલી છે. કાકા સાહેબે હિમાલયનો પ્રવાસ ઉપરાંત બ્રહ્મદેશનો પ્રવાસ, ઉગમણો દેશ, પૂર્વ આફ્રિકામાં જેવા વિદેશ પ્રવાસના પુસ્તકો પણ આપ્યા છે. એ ઉપરાંત રખડવાનો આનંદ, લોકમાતા, જીવનમાં જીવનલીલા, ભારત દર્શન એવા ચાર બીજા ગ્રંથ પણ એમના ભારત પરિભ્રમણમાંથી નિપજેલા છે. કાકા સાહેબ આજન્મ પ્રવાસી રહ્યા. ખાવું, ઊંઘવું, પરણવું જેવી વિશ્વજનીન ક્રિયાઓની જેમ પ્રવાસની ક્રિયા પણ એમના જીવનમાં અવિચ્છિન્નપણે જોડાયેલી છે. દેશાટનના એમના ઉત્કટ શોખનો એકરાર કરતા કાકા સાહેબ લખે છે, હું તો એક જીવનભરનો રખડું છું. કુદરત ઘેલા તરીકે ઓળખાવતા મને સંકોચ કે વાંધો નથી. કાકા સાહેબને વિષ્ણુપ્રસાદ ત્રિવેદી સંસ્કૃતિના પરિવ્રાજક આચાર્ય કહેતા કહે છે કે કાકા સાહેબ એક પ્રકારના વેગાબોન્ડ, વેગાબોન્ડ એટલે રખડું, ઇન્ટેલેક્ચ્યુઅલ વેગાબોન્ડ, રખડું મનીષી કહે છે અથવા તો રખડું રસજ્ઞ, ધાર્મિક પરિવ્રાજક, જેને ઘર નહીં એને બધે ઘર. એમણે ઘણીવાર લાગે છે કે મારું સ્થાન શહેર કે દીવાનખાના કરતાં પહાડોમાં, જંગલોમાં કે નદીના કાંઠે છે. કાકા સાહેબ પૃથ્વીના નહીં, વિશ્વના યાત્રી છે. આંખ અને કાન અને સૌથી વિશેષ હૃદયને કલ્પનાથી જીવતા જીવત આ વિશ્વના યાત્રી થઈ શકાય તો કાકા સાહેબ થયા છે. વિદ્યાર્થી મિત્રો, કાલેલકર અધ્યયન ગ્રંથ જેના સંપાદક ઉમાશંકર જોશી અને અનંતરાય રાવળ છે એ પણ તમારે જોવો જોઈએ. હિમાલયનું આકર્ષણ કાકાને હંમેશા રહ્યું.
હિમાલય તરફનો એમનો મુગ્ધ ભક્તિભાવ અને એનું પ્રબળ આકર્ષણ એમને હિમાલયના પ્રવાસે લઈ જાય છે. એ આનંદ, ઉત્સાહ અને મુગ્ધ ભક્તિભાવથી હિમાલયનો પ્રવાસ કરે છે. આ પ્રવાસના અનુભવોનું વર્ણન એ હિમાલયનો પ્રવાસ પુસ્તકમાં છે. હિમાલયની યાત્રાના વર્ણનો કાકા પહેલાં પણ થયા, પણ હિમાલયના પરિભ્રમણનો સાદ્યંત રસિક અનુભવ કરાવે તેવું નખશીખ લાવણ્ય નીતરતું પ્રવાસ વર્ણન તો સૌ પહેલાં કાકા સાહેબ પાસેથી જ મળે છે. સમગ્ર ગુજરાતી પ્રવાસ સાહિત્યમાં હિમાલયનું નિતાંત રમણીય કલાત્મક દર્શન કરાવવામાં હિમાલયનો પ્રવાસ પુસ્તકનું સ્થાન અજોડ છે. સ્વામી આનંદ અને અનંત બુવા મરઢેકર જેવા સાથીઓ સાથે કાકા સાહેબ હિમાલયમાં ચાલીસ દિવસ ઘૂમ્યા છે. દેવાત્મા નગાધિરાજનું જાગરૂક દૃષ્ટિથી સૂક્ષ્મ નિરીક્ષણ કરતા તેઓ ચિંતન, મનન, ધ્યાન, સાધના, આત્મદર્શન, અધ્યાત્મ દર્શનમાં ઓતપ્રોત બન્યા છે અને આથી જ એમની આત્મસમૃદ્ધિ તથા પ્રવાસ સમૃદ્ધિ પુષ્ટ થઈ છે. વળી યાત્રા પૂરી થયા પછી સાત વર્ષ સુધી આ સંસ્મરણો એમના ચિત્તમાં સચવાયા છે. હિમાલયનો પ્રવાસના અંતિમ પ્રકરણોમાં વર્ણનો સંક્ષેપમાં આટોપાઈ જતા લાગે છે એની સ્પષ્ટતા કરતા કાકા લખે છે કે સંસ્મરણો ઘણા ખરા ભૂંસાઈ ગયેલા અને બીજું પ્રવાસનો છેલ્લો ભાગ પણ કંઈક થાકમાં જ પૂરો કરેલો, એ મૂળ થાકની અસર અહીં છેવટના ભાગ પર પડી છે. એમ છતાં લેખકની જાગરૂકતાને કારણે પુસ્તક સાદ્યંત સળંગ સૂત્રતાનો અનુભવ કરાવે એવું રુચિર અને તાજગીપૂર્ણ બન્યું છે. પોતાના હિમાલય પ્રત્યેનો ભક્તિભાવ અને પ્રેમભાવ એમને ખબર છે, એટલે એ લખે છે કે હિમાલયના હું જે શબ્દ ચિત્રો આપવાનો એ તો પ્રેમચિત્રો જ હોવાના, અને આવા પ્રેમચિત્રોમાં ઇન્દ્રિયોનો રંગ નથી હોતો પણ હૃદયનો રંગ હોય છે, અને તેથી એ ચિત્ર આપણા જીવને વિશેષ નજીકનું અને વિશેષ રૂપે સત્ય લાગે છે. નગાધિરાજ નામના પ્રકરણમાં હિમાલય તરફની એમની ઉત્કટ શ્રદ્ધાનું આબેહૂબ પ્રતિબિંબ કાકાએ ભાષા વડે પાડ્યું છે.
હૃદય કાવ્યત્વનો અનુભવ કરાવતું આ પ્રકરણ હિમાલયનો પ્રવાસ પુસ્તકનું સૌથી સુંદર ઉત્કૃષ્ટ પ્રકરણ છે. ગુજરાતીના સમગ્ર પ્રવાસ સાહિત્યમાં એ અદ્વિતીય કહી શકાય તેવું છે. હિમાલયના સત્ય શિવ સુંદર સ્વરૂપનું જાણે કે કોઈ ઋષિ દ્વારા રચાયેલું સ્તોત્ર એટલે નગાધિરાજ દસમા નંબરનું પ્રકરણ. કાકા સાહેબની દૃષ્ટિમાં નગાધિરાજ હિમાલય એટલે આર્યોનું આદ્ય સ્થાન, તપસ્વીઓની તપોભૂમિ, પુરુષાર્થી લોકો માટે ચિંતન કરવાનું એકાંત સ્થાન, થાક્યા પાક્યાનો વિસામો, નિરાશ થયેલાઓનું સાંત્વન, ધર્મનું પિયર, મુમૂર્ષુઓની અંતિમ દિશા, સાધકોનું મોસાળ, મહાદેવનું ધામ અને અવધૂતની પથારી છે. માણસોને તો શું, પશુ પક્ષીને પણ હિમાલયનો આધાર અપૂર્વ છે. સાગરને મળનારી અનેક નદીઓનો એ પિતા છે. એ જ સાગરમાંથી ઉદ્ભવેલા વાદળોનું એ તીર્થસ્થાન છે. કવિ કુલગુરુએ એ દેવાત્મા નગાધિરાજને પૃથ્વીનો માનદંડ કહ્યો છે તે યથાર્થ છે. હિમાલય એ ભૂલોકનું સ્વર્ગ, યક્ષ કિન્નરોનું વસતિ સ્થાન, જગતના સર્વ દુઃખોને સમાવી લે એવડો એ વિશાળ છે. સર્વ ચિંતાની અગ્નિને શમાવી દે એટલો એ ઠંડો છે. કુબેરને પણ આશ્રય આપી શકે એટલો એ ધનાઢ્ય છે અને મોક્ષની સીડી બની શકે એટલો એ ઊંચો છે. કાકા સાહેબનો શૈલી વૈભવ અહીં હિમાલયના સૌંદર્ય વૈભવને આપણી સામે પ્રત્યક્ષ ખડો કરે છે. હિમાલયને એમણે કોઈ સૌંદર્ય ઘેલા કવિની નજરે નિહાળ્યો કે માણ્યો છે અને કોઈ ફિલસૂફ, વિચારક, સમાજશાસ્ત્રી અને આર્ષદ્રષ્ટાની નજરે એના ઐતિહાસિક, ભૌગોલિક, ધાર્મિક અને આધ્યાત્મિક પાસાનો એમણે પરિચય કરાયો છે. એમાં નિરૂપિત પ્રવાસ જગતના અનેક દૃશ્યો, પ્રસંગો, વ્યક્તિઓ જાણે નજર સામે ખડા થઈ જાય છે, આપણા હૃદયને સ્પર્શી જાય છે. દાખલા તરીકે યમુના દર્શનની એકાગ્રતા, દેવ પ્રયાગમાં જમવા બેઠેલા બુઆ અને ચરણ સ્પર્શ ઝંખતો મારવાડી, બદ્રીનાથના ચરણે ભક્તિભાવપૂર્વક પૂજા દ્રવ્ય ધરાવવા જતી પેલી મારવાડી યુવતી, પ્રવાસ પ્રેમી કાકા સાહેબ સૌંદર્ય અનુરાગી, સંવેદનશીલ માણસ છે. એમની દૃષ્ટિ પર્વતીય પ્રકૃતિમાં ચો તરફ સુંદરતા જોતી રહે છે અને એના દર્શનનો ભરપૂર આનંદ માણતી રહે છે. કુદરતનું કોઈ દૃશ્ય એવું નહીં હોય જેમાં કાકાને રસ ન પડે. પ્રકૃતિનું જડ યા ચેતન, વિરાટ કે સૂક્ષ્મ, સુંદર કે કુરૂપ, કોઈ પણ રૂપ હોય એની છબી એમના સંવેદનશીલ હૃદયમાં ઝીલાય છે અને કમનીય રૂપે પ્રગટ થાય છે. એમનો પ્રકૃતિ પ્રેમ હિમાલયના ભ્રમણ દરમિયાન એમના સમગ્ર ચિત્તનો કબજો લઈ લે છે. એક કવિની કલમે તેઓ હિમાલયના વિરલ જીવંત સૌંદર્યની અવનવી છટાઓ નિરૂપતા રહે છે. હિમાલયના ગગનચુંબી શિખરો, આકાશને આંબવા મથતા ઉત્તુંગ વૃક્ષો, પહાડોની ગોદમાં ખેલતી કૂદતી ગંગા, અલકનંદા, રામગંગા, યમુના, મંદાકિની જેવી પવિત્ર નદીઓ, આકાશમાં સંતાકુકડી રમતા વાદળા, સંધ્યા, ઉષા અને રજનીની શોભાના ચિત્તહારી રંગો વગેરે એમના અપ્રતિમ સૌંદર્યની ઝાંય સાથે એમના અંતરમાં પ્રવેશ્યા છે અને તેમની સાથે આત્મીયતા કેળવી એનો કાવ્યમય પરિચય લેખક આપણને પણ કરાયો છે. એમણે પ્રકૃતિ સાથે તેના સ્વજન બની તાદાત્મ્ય કેળવ્યું છે. અઢી હજાર માઇલના પગપાળા પ્રવાસ દરમિયાન પ્રકૃતિને કાકા સાહેબે એક કવિની નજરે શિશુ સહજ મુગ્ધ ભાવે, સ્વજન ભાવે, ભક્તિ ભાવે યા આધ્યાત્મિક ભાવે આસ્વાદી છે અને ક્ષણ ક્ષણના પ્રસન્ન જીવનને એમણે આલેખ્યું છે. ચંદ્રકાંત મહેતા કહે છે તેમ ગુજરાતને સાચું પ્રકૃતિ દર્શન માણતા કાકા સાહેબે શીખ્યું છે. પ્રકૃતિના અવનવા રૂપ કાકા સાહેબમાં પડેલ સંવેદનશીલ, કલ્પનાશીલ કવિને જાગૃત કરી દે છે. એમની કલમમાંથી રમ્ય રસિક ચિત્રો સર્જાવા લાગે છે. જયંત પટેલ, જેમણે કાકા સાહેબ પર પીએચડી કર્યું છે, તે કહે છે કે પ્રકૃતિ દર્શનનો રોમાંચ અનુભવવા છતાં વર્ણનમાં તો એ સ્વસ્થ રહી શકે છે. નવી નવી ઘરાળુ ચીજોને જોતરીને ઊભા કરેલા અલંકારો દ્વારા અને એકત્વ બાલભાવથી ઊભી કરેલી કલ્પનાઓ દ્વારા તેઓ વર્ણનોની ચારુતા વધારે છે. હિમાલયના નંદાદેવી શિખરને દૂરથી જોતા તેઓ સૌંદર્યથી મુગ્ધ બની કહી ઉઠે છે, કાકા સાહેબનું વિધાન છે, વાદળા પર આરસ પહાણના પર્વત શિખર જેવું કંઈક દેખાતું હતું. વાદળામાં તળેટીનો ભાગ ઢંકાઈ ગયેલો હોવાથી આકાશમાં ઉડતું એક મૈનાક પર્વતનું બચ્ચું હોય એવું એ લાગતું હતું. બીજે દિવસે નજીકથી તેની શોભાનું વર્ણન, શોભાનું દર્શન એમને માટે એક ઉત્કટ અનુભૂતિ બની રહે છે. એ કહે છે, આસપાસ દરેક ખીણમાં ધોળા ધોળા વાદળા આળસુની પેઠે સૂતા હતા. ઉપર આકાશ નિરભ્ર હતું. ઉપર વાદળ નહોતા, બાજુ બાજુમાં બધે હતા. ઉપર આકાશ નિરભ્ર હતું. ઉત્તર તરફ નંદાદેવીનું શિખર સૂર્યના તરુણ કિરણોથી સુવર્ણ મંદિરની પેઠે ઝળહળતું હતું. જ્યાં સૂર્યકિરણ હજુ નહોતા પહોંચ્યા ત્યાં અરુણ સદૃશ રક્તિમા ઉષાને પણ લજવે એવી હતી. હિમાલયને ઘેર શિખરોનું દારિદ્ર્ય નથી, છતાં નંદાદેવીનું સૌંદર્ય એટલું બધું છે કે હિમાલય પણ જાણે એના માટે મગરૂર હોય એમ લાગે છે. હિમાલય ચડતા નજર સામે એક પછી એક ફૂટી નીકળતા ઊંચા પહાડોના દ્રશ્યને લેખક અસાધારણ કલ્પનામાં અંકિત કરતા લખે છે. જો સાંભળો, અરેબિયન નાઇટ્સમાં અથવા પંચતંત્રમાં એક વાર્તામાંથી નવી વાર્તા ફૂટે છે તે પ્રમાણે આ પર્વત શિખર પર પહોળો થઈને બેઠેલો એક નવો જ પહાડ આવી પડ્યો. ચાર મજૂરના ખભા પર આરામ ખુરશીમાં કોઈ અમીર બેઠો હોય તે ગંભીર ભવ્યતાથી અને પોતાની મહત્તાનું પરિપૂર્ણ ભાન હોય એવી સ્વાભાવિકતાથી એ પહાડ બિરાજેલો હતો. જો એ ઊભો થાત તો મને લાગે છે આકાશનો ચંદરવો ચીરાઈ જાત, જો એ ઊભો થયો હોત તો. હિમાલયનું આવું દર્શન કરાવતા કવિ ચિત્રકાર કાલેલકર પિતા હિમાલયને ખોળે ખેલતા અનેકવાર મુગ્ધ રમતિયાળ શિશુ પણ બની જાય છે. એમની શિશુ સહજ મુગ્ધ વૃત્તિ દ્રષ્ટિનો પરિચય પણ આપણને અનેકવાર થાય છે. દેવપ્રયાગની જીવંત ઓળખ તેઓ એક નાનકડી પણ સચોટ સ્વાભાવિક ઉત્પ્રેક્ષા વડે આપે છે. એ લખે છે, જાણે પહાડી ખડક પર બાંધેલો પક્ષીઓનો માળો, જાણે પહાડી ખડક પર બાંધેલો પક્ષીઓનો માળો.
હરિદ્વારમાં ગંગા પ્રવાહમાં વહેતા અસંખ્ય દીવાઓ તેમના ચિત્તમાં વિભિન્ન લાગણીઓ જગાવી જાય છે. તેનું તથા મંદિરોમાં થતા રોમાંચક રોમાંચક ઘંટારવના તાલબદ્ધ રણકારનું તેઓ ઇન્દ્રિય સંવેદ્ય કાવ્યમય ચિત્ર દોરે છે. ઉપરી કોટના શિખર પરથી રાત્રે ખીણમાં આશ્રય લેતા દેખાતા વાદળાની જીવન પરિચર્યાનું તેઓ સુરેખ નિરૂપણ કરે છે, તો જમનોત્રીના સૌંદર્યને અનાવિદ્ધ રત્નમ તરીકે ઓળખાવે છે. એમના કથન વર્ણનમાં આવા અલંકાર પ્રયોગો ધ્યાન દોરે એવા છે. હિમાલયમાં જ્યાં જ્યાં નજર પડી ત્યાં ત્યાં એમણે સુંદરતા જ નિહાળી છે. કાકા સાહેબ પ્રકૃતિમાં માનવ ભાવ કે માનવ વર્તનનું આરોપણ કરવાનું સહજ કૌશલ ધરાવે છે. એમનું કૌતુક રાગી મન આ પ્રકૃતિ પદાર્થો, પહાડો, વૃક્ષો, નદીઓ, ઝરણા વગેરેને સજીવ રૂપે પ્રત્યક્ષ કરી દે છે. સાહિત્ય, સમાજશાસ્ત્ર, ઇતિહાસ વગેરે વિષયોના સંસ્કારો અને સંવેદનો તેમાં સ્વાભાવિક રૂપે જ સંકલિત થતા જાય છે. હિમાલયમાં વહેતી ચીર પરિચિત યમુના એમને બેવડા કાંઠાવાળી મજબૂત બાંધાની સોળ સત્તર વર્ષની સુંદર બાળા યૌવનના ભાનને અભાવે દોડતી કૂદતી હોય અને સાંકળાને ઝાંઝરના નાદની મસ્તીમાં આખી દુનિયાને ભૂલી જતી હોય એવી એમને યમુના લાગે છે. એનું દર્શન થતાં જ એમના ચિત્તમાં કાલીય મર્દન, વૃંદાવનમાંના કાચબા વાંદરાની લડાઈ અને આગ્રા પાસેની યમુનામાં જોયેલ તાજમહેલના પ્રતિબિંબનું સ્મરણ તાજું થઈ જાય છે. ગંગોત્રી છોડતા હેતાળ માની વિદાય લેતા હોય એમ કવિ હૃદય ભરાઈ આવે છે. પ્રકૃતિના સૂક્ષ્મ નિરીક્ષણ નિરૂપણમાં એમની શ્રદ્ધા અને ભક્તિનો સ્પર્શ આપણે અનુભવી શકીએ છીએ. રાણા ગામ પાસે જોવા મળતા ભવ્ય ગંભીર પહાડી દ્રશ્યમાં કાકાને મહાદેવનું માથું દેખાય છે. એ લખે છે, સામે પહાડનું એક મોટું શિખર અનંતકાળથી બરફ ઓઢીને સૂતું હતું અને એના ઉપર ચંદ્રનો શીતળ પ્રકાશ સોનાના ઢોળની પેઠે ચળકતો હતો. મધરાતની ઢંગધડા વગરની કલ્પનાએ એ પહાડમાં મહાદેવનું માથું જોયું. એ પેલું વિશાળ કપાળ, એની તળે પેલી બે આંખો જેવી ખીણો અને વચ્ચેનું એ ચીબું નાક અને એની તળે મોઢા સાથે એકરૂપ થયેલી વિચિત્ર દેખાતી એ હડપચી, અને બંને કાન તો જાણે રિસાઈને દૂર દૂર બેઠા હોય અને મહાદેવનું એ માથું ટટ્ટાર રહેવાને બદલે થાકીને આરામ લેવા ઢળેલું હોય એવું દેખાતું હતું. અસહ્ય અસહ્ય ઠંડીમાં પણ લેખકની સૌંદર્ય તરસી દ્રષ્ટિ એ વિરાટ દ્રશ્યને પીધા જ કરે છે અને સૌંદર્ય પાનથી મસ્ત પ્રસન્ન લેખકની કલમમાંથી પ્રકૃતિના એક એકથી ચડિયાતા અભિરામ કાવ્યમય દ્રશ્ય આલેખાતા જાય છે. આરંભના પ્રકરણોમાં અનુભવાતી પ્રકૃતિ વર્ણનોની ઉણપ પછી ક્રમશઃ દૂર થતી જાય છે અને પ્રવાસ કથાના ઉત્તરાર્ધમાં પ્રકૃતિ વર્ણનો કૃતિના કેન્દ્રમાં પથરાઈને બેસી જાય છે. હિમાલયના ક્ષણે ક્ષણના દ્રશ્ય કાકાની કલ્પનાને ઉત્તેજિત કરે છે અને એવા ઉત્કટ અનુભવોની અભિવ્યક્તિમાં તેમના અપારવિધ સંસ્કારો અનાયાસ જોડાઈ જાય છે. પ્રકૃતિની અલ્લડતા, એનો વિપુલ વૈભવ અને તેના ગૂઢ ગહન રૂપોનો મનહર ચિતાર ગુજરાતી પ્રવાસ સાહિત્યમાં સૌ પ્રથમવાર આપણને કાકા સાહેબ કાલેલકર પાસેથી મળે છે. હિમાલયનો પ્રવાસ કાકા સાહેબને પ્રકૃતિના ઉત્તમ નિરીક્ષક અને ઉત્તમ નિરૂપક તરીકે પ્રતિષ્ઠિત કરે છે. હિમાલયનો પ્રવાસ પ્રકૃતિના બહુવિધ રૂપોની સાથે સંસ્કૃતિની વિભિન્ન બાજુઓનું પણ દર્શન કરાવે છે. પ્રાચીન ભારતના ધર્મ, દર્શન, ઇતિહાસ, સાહિત્ય, વિભૂતિઓ વગેરેના ઉલ્લેખ અવતરણ અહીં વારંવાર મળે છે. વિચાર ચિંતન માટેની પર્યાપ્ત સામગ્રી વાચક સમક્ષ સતત રજૂ થતી રહે છે. ત્રિસ્થળી અને હિમાલયની યાત્રાનું વર્ણન એનું ઉદાહરણ છે. લેખક માનવી સમાજ અને સંસ્કૃતિનું સૂક્ષ્મ નિરીક્ષણ કરે છે અને તેના વર્ણનને પોતાના બહુવિધ અનુભવોથી તેમજ પુરાણ, ઇતિહાસ, ભૂગોળ, સાહિત્યના ગ્રંથોના સંદર્ભોથી રંગી આકર્ષક રૂપે રજૂ કરે છે. આ વર્ણનની સરળતા, પ્રાસાદિકતા અને પ્રવાહિતા પ્રવાસ કથાને જીવંત બનાવે છે. પ્રવાસને ઉપકારક માહિતી, પૌરાણિક આખ્યાયિકાઓ, પ્રચલિત દંતકથાઓ વગેરેનો વિનિયોગ એની સમૃદ્ધિમાં ઉમેરો કરે છે. દાખલા તરીકે કુંભ મેળો, નાગા બાબાઓની લાક્ષણિકતાઓ, પંડાઓ અને પ્રવાસીઓ, યાત્રિકો સાથેનું એમનું વર્તન, વારાણસીમાંની હિન્દુઓની ધર્મ સહિષ્ણુતા, ગયાસુરનો વધ અને ધર્મશિલાની પૌરાણિક આખ્યાયિકાઓ, બેલુર મઠ, નેડા નેડી લોકોની અસ્પૃશ્યતા અને શુદ્ધિની આડકથા, ચર્ચાના ચોતરા જેવી રેલવે, પહાડી લોકોની ખાસિયત વગેરે વર્ણનો આ પ્રવાસ કથાને સમૃદ્ધ કરે છે. એટલું જ નહીં, જે તે વિષયના પ્રાસંગિક ભાવ પ્રતિભાવમાંથી લેખકની મૂલ્ય દ્રષ્ટિનો પણ આપણને પરિચય મળે છે. લેખકે એમના યાત્રાના માર્ગમાં આવતા ચટ્ટીઓ, ધર્મશાળાઓ, દુકાનદારો, મંદિરો, એમના મહાત્મય વગેરેની પણ આછી ઝલક આપી છે. આ વર્ણનો પણ માહિતીસભર છે. તેમ છતાં લાગણીના સંસ્પર્શ અને સુરેખ નિરૂપણને લીધે એ આકર્ષક બન્યા છે. પ્રયાગરાજ, ગયા, વારાણસી, અયોધ્યા જેવા સ્થળોનું તથા પ્રવાસકાળની પરિસ્થિતિનું નિરૂપણ ત્યાંની ભૌગોલિક સ્થિતિ, ઐતિહાસિક સંદર્ભ, ધાર્મિક મહત્વ સહિત એમણે કર્યું છે. બની શકે કે ભૌગોલિક, ઐતિહાસિક, ધાર્મિક સંદર્ભોમાંની બધી વિગત કદાચ અક્ષરશઃ સાચી ન પણ હોય, કેમ કે લેખકે એમનું શુષ્ક વસ્તુનિષ્ઠ વર્ણન નથી કર્યું, પણ લાગણી અને કલ્પનાના રંગોમાં રંગીને નિરૂપણ કર્યું છે. પોતે જે કંઈ જોયું, જાણ્યું, અનુભવ્યું એ સર્વનું લાગણી કલ્પનાયુક્ત, વિવેકપૂર્ણ, રસિક નિરૂપણ એ હિમાલયના પ્રવાસની ધ્યાનપાત્ર વિશિષ્ટતા છે. અને ત્રીજું એક લેક્ચર એ આપણે પછી કરીશું.